ભાવનગર શહેરના ઉપરવાસમાં આવેલા ભીકડા, નાના ખોખરા, ખાટડી, ખરકડી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ગઈ રાત્રે ધોધમાર વરસાદ વરસ્યો હતો. ભારે વરસાદના કારણે માલીશ્રી નદી બે કાંઠે વહેવા લાગતા ભીકડા ડેમ છલકાઈ ગયો હતો, જેના પાણી ભીકડા કેનાલમાં ઠલવાતા કેનાલ બે કાંઠે વહેતી થતાં ગૌરીશંકર સરોવર એટલે કે બોર તળાવમાં પાણીની પુષ્કળ આવક શરૂ થઈ હતી. આ જળાશયનું પાણી અનેક વિસ્તારોને પીવા માટે આપવામાં આવતું હોય, બોર તળાવમાં નવા નીરની આવક થતાં ભાવેણાવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.